નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પર એક ખાનગી ઇન્સ્યોરન્સ કંપનીમાં આજે અચાનક જ ઓફિસમાં બ્લાસ્ટ થઈ ગયું. આ બ્લાસ્ટની પાછળનું કારણ જે પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે ઓફિસમાં શોર્ટ સર્કિટ થયું અને ત્યારબાદ ઓફિસમાં લાગેલા ત્રણેય એસીમાં એક સાથે બ્લાસ્ટ થઈ ગયા. આ બ્લાસ્ટ થતાની સાથે જ જે આ ઓફિસ છે તેના કાચ પણ તૂટી ગયા અને પંખા પણ વળી ગયા. આપ કલ્પના કરો કે કેવો પ્રચંડ બ્લાસ્ટ હશે આ એસીમાં. હાલ જે ગરમીનો મોસમ હતો ત્યારે તો કહેવાતું હતું કે ગરમી વધી જવાના કારણે એસીઓમાં અને શોર્ટ સર્કિટ થઈ રહ્યા છે, પરંતુ ચોમાસાના સમયમાં પણ આ ઓફિસોમાં આ રીતે જે શોર્ટ સર્કિટ અને એસીમાં બ્લાસ્ટ થવાના જે સમાચાર આવ્યા છે તે ખૂબ જ ચિંતાજનક સમાચાર છે. આની પાછળનું કારણ શું હોઈ શકે? કારણ કે હવે તો દરેક દુકાન, દરેક ઓફિસ, દરેક મકાન અને મોલોમાં એસી લાગેલા છે. જો આવી જ રીતે એસીઓમાં બ્લાસ્ટ થતા થશે કે પછી શોર્ટ સર્કિટ થશે તો ઘણા લોકોના જીવ જોખમમાં આવી શકે છે. એટલે આવી ઘટનાઓની તપાસ ખૂબ જ તલસ્પી થવી જોઈએ, કારણ કે ઓફિસોમાં તો એસી હોય જ છે. જો આવી જ રીતે બીજી કોઈ પણ ઘટનાઓ બને તો મોટું નુકસાન થઈ શકે છે. આ ઘટનામાં પણ 6 લોકો ઈજાગ્રસ્ત થયા છે. 3 લોકોને ગંભીર પણ બતાવવામાં આવી રહ્યા છે, જેમની ખાનગી હોસ્પિટલોમાં હાલ સારવાર ચાલી રહી છે. ઓલ્ડ પાદરા રોડ જે નવી કલેક્ટર ઓફિસ છે તેની બાજુમાં જ શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની આ ઓફિસ છે અને આ ઓફિસમાં અચાનક જ ત્રણેય એસીમાં બ્લાસ્ટ થઈ ગયા છે. આ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે સીલિંગમાં લાગેલા પંખા પણ વળી ગયા છે. સાથે સાથે જે ખુરશીઓ છે, જે ટેબલો છે તેમાં પણ આગ પકડાઈ ગઈ હતી. એટલે આપ કલ્પના કરો કે આ ઓફિસમાં જ્યારે બ્લાસ્ટ થયો હશે ને જેટલા પણ લોકો ત્યાં હશે તેમની પરિસ્થિતિ કેવી હશે. આ ઘટના એટલા માટે પણ ખૂબ જ મહત્ત્વનું છે કે આવી ઘટનાઓ બનતી નથી. જો આવી ઘટનાઓની આપણે તપાસ નહીં કરીએ તો આગળ પણ આવી ઘટનાઓ બની શકે છે અને આ ઘટનાઓનું જો ચોક્કસ કારણ આપણાને ખબર પડે તો આગામી આપણે આવી ઘટનાઓને રોકી શકીએ છીએ.